બનાસકાંઠા અને પાટણ જિલ્લાની નર્મદા કેનાલોમાં 1 એપ્રિલથી પાણી બંધ, ખેડૂતો ઉનાળુ વાવેતર કરી શકશે નહીં. નર્મદા નિગમે તારીખ 1 એપ્રિલથી નર્મદા કેનાલમાં પિયત માટે પાણી બંધ કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ નિર્ણયનો બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ખેડૂતો પર સીધો પ્રભાવ પડશે. નર્મદા વિભાગના અધિકારી કેપી સથવારાના જણાવ્યા પ્રમાણે કેબીસી કેનાલ 2 મહિના માટે બંધ રહેશે. ખાસ કરીને રાધનપુર, સાંતલપુર, સમી, સુઈગામ, ભાભર અને કાંકરેજ સહિતના તાલુકાઓના ખેડૂતો પર આ નિર્ણયની અસર પડશે. નર્મદા નિગમ દ્વારા સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે જો કોઈ ખેડૂત ઉનાળુ પાકનું વાવેતર કરશે તો તેનું જવાબદાર નર્મદા નિગમ નહીં હોય. આ ઉપરાંત નહેર પર અનધિકૃત રીતે મૂકેલા મશીનો, પંપો અને બકનળીઓ હટાવવાની ચેતવણી આપવામાં આવી છે. આ નિયમનું ઉલ્લંઘન કરનાર સામે પોલીસ કાર્યવાહી કરવામાં આવશે. ખેડૂતોનો આક્ષેપ છે કે હવે તેમનો મોટાભાગનો પાક કેનાલના પાણી પર આધારિત છે. પાણી બંધ થતાં તેઓ બાજરી, જુવાર અને ઉનાળુ પાકનું વાવેતર નહીં કરી શકતા. ધનિક ખેડૂતો ટ્યુબવેલથી વાવેતર કરી શકે છે, પરંતુ જેના માટે પાણીની સગવડ નથી તે ખેડૂતો માટે સમસ્યા ઊભી થશે.